સાબરકાંઠા હિંમતનગર શામળાજી હાઇવે પર અકસ્માતની ઘટના. સતત બીજા દિવસે અકસ્માતમાં એકનું મોત. હિંમતનગરથી શામળાજી તરફ જતી કાર ટ્રક પાછળ ઘૂસી જતા કાર ચાલકનું મોત. હાઈવે પર જતી ટ્રકની પાછળ અચાનક ધડાકાભેર કાર ઘૂસી જતા કાર ચાલકનું કમકમાટી ભર્યું મોત. ગઈકાલે હાઈવે પર એક મહિલાનું મોત થયું હતું. કાંકરોલ સ્ટેન્ડ પર બની હતી આ ઘટના. પોલીસ તેમજ એકસો આઠ સ્થળ પર પહોંચી હતી. અકસ્માતને પગલે પોલીસે તપાસ હાથ ધરી. પોલીસે મૃતકના પરિવારજનોને જાણ કરી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. Story report by Jitendra Solanki.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.